ખાસ કરીને તમે કમેન્ટ કરજો કે આપણે હું ખવડાવીશું કે તાવડી ને ભલે ફાટી જતી, બીજું તો હું. Decoration થઈ ગયું છે Complete અને અમારે રિયાનભાઈનો ફોટોશૂટ કરતા હતા તો અમારે રિયાનભાઈ જો રોવા મળ્યા. જો જો આવી રીતનું Decoration કર્યું છે કે એક મસ્ત મજાનું. રિયાનભાઈને 6 મહિના પૂરા થઈ ગયા છે, તો શું પહેલા શરૂઆત કરાય ખવડાવવાની? હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં? અમે પણ મજામાં છીએ. તમે બધા મજામાં જ હશો. તો બધાને જય માતાજી અને રામ રામ સીતારામ. માતાજી બધાને નજર રાખીએ એવી શુભેચ્છા આપું છું. તો જો આપણે તો બપોરનું ટાણું થઈ ગયું છે ને તાવડી મૂકી દીધી, ચૂલો પેટવી દીધો છે ને રોટલા ઘડવાની તૈયારી થઈ ગઈ છે. તો કેમ કે થોડું ઝાઝું છે ને આપણે ઘરમાં બ્લોક નથી ચાલુ કર્યો, કેમ કે રિયાનભાઈ સૂતા હે ને તો જાગી જાય, તો એટલે આપણે રસોડે આવી ગયા છીએ ને તો 12 વાગવા આવી જાય તો રોટલા તો ઘડવાના હોય. તો ખાસ કહેવાનું આજે આપણે છે ને રિયાનભાઈ છે ને 6 મહિનાના પૂરા થઈ ગયા છે. આજે છે 7 તારીખ છે ને. આપણે રિયાનભાઈ છે ને બધા એમ કહેતા હોય 6 મહિના પૂરા થઈ જાય એટલે આપણે પાણી પવાય, ડાળનું પાણી પવાય, પછી અમુક પ્રવાહી હોય એ મતલબમાં ખવડાવાય, તો બધું એવું બધા કહેતા હોય. તો ખાસ કરીને તમે કમેન્ટ કરજો કે આપણે શું ખવડાવીશું અને પહેલાં તો શું ખવડાવીએ એમ. તો એવું તો છે ને પાણી તો આપણે ખબર જ હશે બધાને કે અત્યારે આપણે રિયાનભાઈ નાના છે ત્યારે તો આપણે પાવડર પાણીમાં નાખીને પાતા એટલે પાણી તો મતલબમાં આવી જ ગયું હોય. તો બીજું આપણે હું પહેલી વાર ખવડાવીએ તો કમેન્ટ કરીને કહેજો. તો આજે કંઈક Decoration કરશું મસ્ત મજાનું, તો વિડીયોમાં બના રહેજો. અત્યારે જો તાવડી માંડી દીધી તો રોટલા પણ ઘડી નાખીએ અને રિયાનભાઈ જાગી ગયા છે તો નટરાજ છે ને ગાય ઘા નાવી આવી ગયા છે, કેમ કે ઘણી વાર લાગી આપણે હું રહ્યો હતો. તો ઘણા લોકોને એમ થતું હશે કે તમે ચૂલે રોટલા ઘડવાનું રસોડું કેટલું આઘું છે અને એવું વગેરે વગેરે. તો જો આપણે તમને કહી દઈએ તો જો આપણે છે ને આ છે આપણે રસોડું ને જો અહીંયા આપણે સંડાસ અને બાથરૂમ છે, અહીંયા આપણે કપડાં ધોવાનું છે. તો જો આપણે કપડાં મસ્ત મજાના કપડાં ધોઈ નાખ્યા છે અને અત્યારે બપોર થઈ ગયા તો રાંધવા તો આવી ગઈ. તો ચૂલો છે ને જો આપણે અહીંયા છે એમ રાખેલો ને આપણે મેન ગેટ અહીંયા છે અને આ આપણે ગાડી પડી હોય અહીંયા વોશિંગ મશીન છે ને આપણે દુકાને જવાનો દરવાજો છે ને આ અમારે પાણી બધું રાખવાનો ટોક છે. એક અત્રા પાણી આવે એટલે બધા ટાંકા ભરી લઈએ, એવું કંઈક હોય તો સારું. હાલો વિડીયોમાં બનાવી. અમારે રિયાનભાઈ જાગી જશે એ આપણે તમને બતાવી દઈએ ચાલે ચાલુમાં, કેમ કે તાવડી ને ભલે ફાટી જતી, બીજું તો હું. રિયાનભાઈ છે ને ફટાફટ રોવા મળ્યા કેમ કે જાગી ગયા એટલા માટે. તો નટરાજ છે ને એ આપણને હેલો હિસકો નાખે એ આપણે તમને બતાવજો. સમજો
તો રિયાનભાઈ તો જાગી ગયા હતા અને રિયાનભાઈને આજે 6 મહિના પૂરા થઈ ગયા તો તમને કીધું તો છે. તો આજે કંઈક 6 મહિનાની કંઈક ખુશીમાં કંઈક નાની એવું Decoration કરશે અમારા મિતાલીબેન કરશે, ભણવા ગયેલા છે, આવે પછી કંઈક કરશું. રિયાનભાઈ રોવા મહિના એટલે રિયાનભાઈ જાગી ગયા હતા. ઘણી વાર કવરાયા હતા પણ અહીંયા જો કૂતા હે એકલા. ક્યાં ભાઈ કૂતા ને હે માઇન્ડ સાનો રહો. અને આપણે કહેતા હતા દુકાને દેવા માટે તો નહીં તો જો રોટલા ખડે ને એને બાજુમાં જ બેહાડવો પડે તો હમું જોયે ને તો એને મજા આવે કા.
તમને બધાને એમ થતું છે કે રિયાનભાઈ હા ધૂળમાં નાખી દીધા, હેઠે તો ગોદડું નાખીને નાખ્યા, પણ મમ્મી દેખાય ને તો રમે એવું હતું, ઊંઘમાંથી જાગ્યા ને એટલે.
હમું જોયા કરે ને કા ભાઈ એકલા એકલા હમું જોયા કરે તો મજા આવે કે હવે? હે હવે મજા આવે કે? હે ઘુમકા દાતા હશે ને દાદા ઈલા જો દાદા, જો દાદા.
એલા એલા એલા
સારું હાલો, જમવાનું બની ગયું છે. શાક તો બની નાખ્યું.
શાક બનાવેલું છે, રીંગણા બટેટા, હરીગો બટેટા, એવું સવારમાં ટિફિન કરવાનું હોય એટલે એ બનાવી નાખવાનું હોય.
એમ
અત્યારે ખાલી બે રોટલા જ ઘડવાના હોય મારે.
એવું છે.
ક્યારેક પાછું બનાવવાનું હોય. ક્યારેક છે ને એવું થાય કે મિતાલી બેનને શાક બપોરે અમે બનાવીએ ભાવે એવું ન હોય ને તો એના હાટું અલગથી બનાવવું પડે અને અમારે પછી બપોરે બનાવવાનું થાય. ક્યારેક એવું થાય, અમુક અમુક ટાઈમે એવું થઈ જાય તો ક્યારેક ક્યારેક છે ને મોડું થઈ.
સાચી વાત, સાચી વાત. જમવાનું બની જાય એટલે જમી રહી પેલા દુકાને ઘડીક શટર પાડતા આવીએ આપણે, કેમ કે ઘડીક શટર પાડી દઈએ નકર કૂતરાને હોય ને ગળી જાય માલિકા, શટર તો પાડવું જ પડે. સારું હાલો, ફટાફટ આવતા રહી જમવા માટે.
તો આપણે 5 જેવો ટાઈમ થવા આવી જશે ને કેવલના મિતાલી આવી જશે. તો 30 ગુનો આપણે વિડીયો કંઈ બનાવ્યો જ નહોતો, તો કેમ કે રિયાનભાઈ હુતા થોડા ઝાઝા અને પછી કવરાવ્યા થોડાક, પછી એને છે ને ધગી જેવું થઈ ગયું. તો મારા રિયાનભાઈ છે ને થારમાં બેસી જાય, પેલા બહાર ન નીકળી જાય.
પડી જાય એકલો એકલો.
તો જો અમારે રિયાનભાઈ તો ફોર વ્હીલ લાગે છે
પકડી.
Riyan.
હવે હાથે ધક્કા ગાડી કરવી પડે, ખરાબ દીકરી.
તો જો આપણે છે ને થોડું ઝાઝું Decoration કરવાનું છે. તો અમારે મિતાલી બેન તો છે ને પણ નિશાળે લાવી જાય ને એટલે તરત જ કે મમ્મી કે આપણે હું Decoration કરવાનું છે. મેં કીધું હાલ તું તારા રીતે બનાવવા માંડ, પછી હું થોડી તારી મદદ કરી અને તારી રીતે તું બનાવજે. તો અમારે જો નિશાળે લાવી જાય એટલે તરત જ તે આજે તો છે ને આપણે Decoration રહોડામાં બનાવ્યું છે, કેમ કે તમે જોઈને જ તમને એમ લાગે કે નાના રહોડામાં બનાવવું જરૂરી છે. અમારે કેવલભાઈ શું કરે?
લસણ.
લેસન. અમારે કેવલભાઈને તો લેસન હોય. કેવલ અક્ષર કેવા પડે દેખાય તો? જો અમારે રહોડામાં હે ને ડોડા બાફા મૂકી દીધેલા હે, તો એની સીટી વાગે એનો અવાજ આવતો હશે, તમને જોયો તો હશે. તો આપણે રહોડામાં સીટી બંધ કરી દઈએ, નકર કાંઈ સંભળાય નહીં. કેવલ અક્ષર જો અમારે આવવા પડે કા. તો જો અમારા મિતાલી બેન છે ને અહીંયા છે કા મિતાલી?
હારા કે? હા.
તો હું ગોતા આવે છે?
હવે ગોતું હું.
હું ગોતા
સમજો, હારા હે કે ગંદા ઈ કોમેન્ટ કરજો તું.
પેલા આવે હારા અક્ષર પડે કે એમ કે તો અમારે કેવલભાઈ.
હારા હે કે ગંદા ઈ કોમેન્ટ કરજો.
હાલો કોમેન્ટ કરજો. મિતાલી બેન છે ને જો બધું સુવિધા કરે છે, કેમ કે તૈયારી કહેવાય કા.
સુવિધા કહેવાય ને. હા, તૈયારી કરે.
તો જો તૈયારી કરે છે અમારા મિતાલી બેનને બિચારાને જો માથું વિખાઈ ગયું છે અને તો જો આવી રીતે બધું ગોઠવે છે. કેમ કે આજે આપણે પેલા તો કુકર બંધ કરી દઈએ. તો અમારે જો અત્યારમાં કામે શરૂ છે અહીંયા. તો આપણે જો કુકર બંધ કરી દીધું છે, કેમ કે અવાજ આવે છે બહુ. આપણે સીટી બંધ થઈ ગઈ છે, હવે કે ખાસ શોખ લેવા. તો હવે મિતાલી બેન કેટલું Complete કરવાનું બાકી છે?
હજી ઘણું બાકી છે.
તમારે મિતાલી બેનને જો આ Decoration કર્યું છે, કેવું લાગે છે કેજો. હજી તો Complete નથી શું કા મિતાલી? Complete નહીં શું ને?
હજી બાકી. નહીં, હજી બાકી.
તો આ બધા કેમ કમેન્ટ કરશે કે મિતાલીને બહુ મસ્ત આવડે, તો બધાને શું કહેવાય thank you, આભાર.
હા, thank you, આભાર ને.
હજી બનાવવું તૈયાર કહેજો કે તો બધા.
હજી બની જાય ને તારે કહેજો બધે.
સારું સારું હાલો તો ફેમિલી, તો હમણાં વિડીયોમાં બના રહેજો. હમણાં મસ્ત મજાનું આખું Decoration થઈ જાય પછી તમને બતાવું, કેમ કે અત્યારે મિતાલીને હવે લેવું છે. હું વિડીયો ઉતારતી હોય ને તો હર કોઈને એમ થતું હોય કે કોઈક આપણો વિડીયો લેતા હોય ને આપણે કામ કરતા હોય ને તો આપણને આમ કામ કરવાનું મજા એનું આવે ને આમ કંઈક અજીબ લાગે, એટલે એવું થાય મિતાલીને. તો સારું હાલો તો આપણે એને Decoration થઈ જાય ને પછી આપણે બતાવીએ.
હા, તમારે Riyan 6 મહિના Complete થઈ ગયા છે.
આપણે Decoration થઈ ગયું છે Complete અને અમારે રિયાનભાઈનો ફોટોશૂટ કરતા હતા. અમારે રિયાનભાઈ જો રોવા મળ્યા. જો, શું થયું ભાઈ, શું થયું? જો અમારે રિયાનભાઈ છે ને કઈ ભાગવું જ પડે. તો જો અમારે આવી રીતનું કંઈક Decoration કર્યું. આમ જો અમારે ખાવાનું શરૂ છે. જો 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 અમારે બેને એમ જો જો ખાય. ઓલા મરચાઈ થોડાક ખાઈ લે ને બે, એ ખાવની.
નહીં.
તો જો આવી રીતનું Decoration કર્યું છે કે એક મસ્ત મજાનું. તો અહીંયા અમારે રિયાનભાઈને કે ખુરાવીને Decoration કર્યું, પણ જો મારા ભાઈ છે ને રોવા મીડ્યા. જા ભાઈને બહાર લઈ જા, જો ગાડીમાં લઈ જા હે. એને ફોર વ્હીલમાં બેહાડે ને તો જ મજા આવે. જો મારે છે ને એને ફોર વ્હીલમાં બેહાડે ને તો મજા આવે. એટલે રોતા રોતા જા ભાઈ ફફડાટી. તો જો ના દઈને સાના રહી જા. જો જો તો અમારે જો રિયાનભાઈનો હિસકો લાવી નાખ્યા. તો મિતાલી બેન, Decoration થઈ ગયું પૂરું ને? સરસ, હાલો.
Decoration નું કઈ કરાયું નહીં.
તો કોઈ
હાલો, શાક બનાવી છે.
તો અમારે તો મિતાલી બેન શાક બનાવે. હાલો, શેનું શાક બનાવવાનું છે બોલો?
ઉભા રહો, હવે કઠોળ હતો.
તને એનું શાક ભાવે એનું બનાવવાનું છે. ઊભી રે, ઊભી રે. તને એનું ભાવે?
મને કાળું બદામ.
<laughs> તો બનાવેલ કાજુ બદામનું. તો હવે જો અમારે મિતાલી બેન શાક બનાવે છે.
આ સમસો.
અમારે મિતાલી બેન કોઈ દી રસોઈ બનાવી નહીં, પણ એને આઈડિયા આવી જાય થોડો જાજો કે કેવી રીતે શાક બનાવવું એમ. તો જો અમારે મિતાલી બેન છે ને શાક બનાવે છે. તો જો આમ જો ખાવાનું શરૂ છે હારે હારે જો.
શાકી હતી, મેં શાકી હતી.
ઠેક શાક્યું તું?
મારી મમ્મી શાક બનાવે ને ત્યારે શાકે.
એ તો પણ બની જાય પછી શાકવાનું, તારે તો ઘડીએ ઘડીએ શાકવાનું હોય. હે હાય, આ બનાવ્યા કરતા તો ખા વધારે. તું રસોઈ બનાવવા શીખી તારે ખાતી જાય કે?
મરચું નાખવાનું છે.
તો જો અમારે મિતાલી બેન ગાંડા કાઢે છે હવે. અમારે રિયાનભાઈ અહીંયા હતા નહીં તો તમે કઈ જોયું નહીં છે, કેમ કે બહુ રોવાનું ચાલુ કરી દીધું તો પછી છે ને કાંઈ આપણે કર્યું નહોતું. તો તમને Decoration કેવું લાગ્યું અને ખાસ કરીને કમેન્ટ કરજો. અને મેં તમને આગળ વિડીયોમાં કીધેલું જ છે કે કમેન્ટ કરજો કે અમારે રિયાનભાઈના 6 મહિના થઈ ગયા છે. મિતાલી બેને શાક,
તમે તો
મિતાલી બેને શાક બનાવી નાખ્યું. તો સારું હાલો ફેમિલી, તો એવું બધું તો હાલતા રહે. અમારે મિતાલી બેનનું ગાંડું ખાતું તો ગાંડું ખાતું તો નહીં, પણ બહુ મસ્ત Decoration કરે, એનો મગજ બહુ સારો કામ કરે. તમને મેં કીધેલું જ છે આગળ વિડીયોમાં, તમે આખો વીડિયો જોયો છે તો તમને ખબર હશે. કેમ કે આપણે તમે બધા કમેન્ટ કરજો. અમારે હવે રિયાનભાઈને 6 મહિના પૂરા થઈ ગયા છે, તો હવે ટૂંક સમયમાં કેક આપણે ખવડાવશું. તો શું પહેલાં શરૂઆત કરાય ખવડાવવાની કે પેલો અન્ન હોય કયું ખવડાવાય એમ, તો એ તો અમને બહુ ઝાઝી માહિતી નહીં, તો કમેન્ટ કરજો તમે બધા ને એ છતાંય આપણે પછી કહેશું અમે કે હું ખવડાવ્યું છે એમ. તો હારો હાલો, તો વીડિયો થઈ જાય બહુ મોટો, તો આ સાથે જ વીડિયો પૂરો કરી. વિડીયોને લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો. ચેનલમાં પહેલી વાર હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. તો મળીશું નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને બાય બાય.